ગાઈઝ, હમણાં કેવું થાય છે ખબર? આ હવાર હવારમાં હોતી હોય, હું ઉઠી જાઉં, પછી સપના નીચે બી હોય કામ કરવા માટે, તો હું નીકળી નથી શકતો. હું મને
મેં તો તમને કીધું તમારે ઊભું થઈ જવાનું, એ તો હુતી રહી.
સપના એમ કે તમારે નાવા વહી જવાનું, ફ્રેશ થઈ જવાનું.
તમે છે ને કોઈ વસ્તુના ખોટા બાના કાઢોમાં આવી ગયા છો 9 વાગ્યાના, વાગ્યા 11, ક્યારના બે ભાઈ સોપે ટાઈમ બગાડો છો.
ના ના, લાઇટ બિલ જોતા હતા લે.
બાનું કોઈનું કાઢોમાં લાઇટ બિલ જોતા 2 કલાક થઈ.
એવું બધું આવ્યું જ તે, કેટલું બધું 110 રૂપિયા જમા આવ્યું એટલે બધું વિચારતા.
હા, ખોટી ખોટી વાતો કરી આમ જો. મેં એને હવારમાં છે ને 8 વાગ્યામાં કીધું, મેં કીધું ભલે હુતી, તમે નાઈ લ્યો, તૈયાર થઈ નીચે વહી આવો, તો એ હુતી જ રહેશે.
હા
તો કે એટલે ઈ ઉઠી જ જાય.
નહીં, એ તો હાજી હાલો મોડલ લગી ઉતરે, નકર રોજ 2 દિવસ વહી આવે જ છે ઈ નીચે.
તે હું રેડી થઈ જાઉં છું ને વાહે.
હવે જાવ ને તો કેટલા ઢોરાણો.
લે, કાલ બે દિવસથી, ગઈકાલે એવું થયું હતું ને આજે એવું થયું, થાય છે એવું.
કાલે જો કાલે એવું થાય ને, કાલે હું વિડીયો ઉતારું, જોજો તમારે.
હા, <laughs> જોજો ને, પણ હું ઉઠી જાઉં છું.
કદી
આજે કેવું છે, સપના કીધું હું છું કે તમે જાઓ, તો હું બાથરૂમ વયો ગયો, તો આવ્યો તે સપના ગાયબ. મેં કીધું અઘરું થઈ ગયો હવે, આ ઉઠીને રહી હોય તો હું પછી પાછો બેડ ઉપર બેસી ગયો.
મેં કીધું ઈ નહીં રોવે, ઈ હુતી રહે, તો કે ના ઉઠી જાય.
પછી આજ તો એને ઉઠાડી કે ઉઠ ઉઠ. રાત્રે તે આને છે ને રોવે છે ક્યારેક ક્યારેક. મને એવું લાગે છે કે એને ભૂખ લાગી હોય, ગાંઠિયા ખાવા હોય. અને
ખવડાવી દેતા હોય તો ઉઠાડી ડબ્બા ભર્યા જ હોય ત્યાં.
આ ના પડે, એ કે નહીં, કે ઈ ના પડે.
એટલે ગાંઠિયા ને ખીચડી ને બધું ખવડાવી.
અચ્છા અચ્છા અચ્છા, વાત બીજી એક મેન મુદ્દાની વાત એ હતી કે ભાભીના ઇન્સ્ટાગ્રામમાં 1 લાખ ફોલોવર થઈ ગયા છે. એટલે પેલા તો કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અને આજનો કંઈક યુનિક પ્લાન છે, એટલે એ વિડીયો જોજો, ધીમે ધીમે ખબર પડી જશે. અત્યારે આમ તો
લાડુબેન જો નવા નવા બાબા પહેરીને અત્યારમાં રેડી થઈ ગયા છે.
એને આજે છે ને ચા પીવા જવાનું છે, ક્યારના બધા વાટ જોવે છે. જાવું છે ને અમારે સેટિંગમાં.
કાલે મોટા મમ્મી કપડા લાવવાની, આજે પહેરી હોત લીધા.
અચ્છા, કાલે લાવ્યા ઈ છે. હા, કાલ ભાઈ ને ભાભી ગયા હતા ને, અન્ય લઈને નહોતા ગયા ડીમાર્ટમાં, ત્યાંથી શોપિંગ કરી, ઈ કપડા છે.
ડીમાર્ટમાં રમકડા જોયા, રમકડા બધા આપણી પાસે હતા. પછી મેં કીધું ટી શર્ટ ને લેંઘી લઈ લઉં, સાલો પહેરાવા.
આ પહેરવા થાય તો ભાભી એક રમકડું લાવ્યા છે અનેરી માટે, જો તમને બતાવું.
મને બહુ ગમે છોકરાઓના ટી શર્ટ લેંઘી.
તમને જોયું હોય ને અનેરી અહીંયા હંતાડી મૂક્યું હતું કે હેતાંશને ખબર પડે. પેલા બનાવી લઉં.
એ પણ રોવે છે,
આ બ્લોગ જોયો લાગે તમે? જોઈ લીધો?
એ રોવે છે.
તો હવે નથી પ્લે કરવું,
લ્યો કરો ને
એકવાર રોવડાવી.
એ બેટા.
જો આવી.
સમજાય, ઉપર બેસાડવાના, બેઠી બેઠી છો,
મને એમ કે હેતાંશ ને મૂકો ને હેતાંશ જોઈ જાય.
બેઠી બેઠી છો. જો જો કેમ ગયું
બહાર
જો અંદર વહી ગયું
તો
આવશે કે નહીં?
છે.
એ
આવશે આવશે, આવ્યું આવ્યું.
ઓ ભાઈ,
એને ઉપર લઈ લીધી તે.
ઓ બાપરે,
એ આવશે.
આ છે ને ઓચિંતાનું આવે ને એટલે બી જાય બિચારી.
હા,
આ ઉંદરડાને ઘોડે ભાગે છે.
પાછી ટી શર્ટ ચોટી ગયું.
બહાર જ નથી નીકળતો.
પીતી હતી ને ટી શર્ટ ચોટી
નીચે મૂકી લે.
કેવું છે? નહીં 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 નહીં, જો આવ્યું, જો આવ્યું, જો
અને
બોલો
આવ્યું.
હેતાંશભાઈ તો મહેરબાની કરીને નહીં કહેતા કોઈ એનથી બીવે છે એમ.
તે તમે એ વ્લોગ જોયો તો હેતાંશ ન હોય? હે?
મેં જોયો નતો, મને સપના કહેતી હતી કે ચિંતન એક રમકડું લાવ્યા ને એનથી કે છે ને લાડુ રોવે છે ઈ કે એમ.
લે લે. આય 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 આય.
બાઈ બેઠી હોય ટોળામાં ત્યાં મૂકી.
ઊભા થઈને આવો. પણ હું અહીંયા છું તારી પાસે.
આ પછી પકડે છે કે નહીં?
ઈ કાંઈ ન કરે.
અરે તમે એ વ્લોગ તો જોજો, બહુ ખતરનાક વ્લોગ છે. એવું ચોટી ગયું ને અનેરી પાસે આવી ની.
ઉપર ચડી જાય છે કે નહીં જોયું?
પણ નહીં, આવું કરે તેને કેમ થાય? પ્રાણી છે કાંઈક જીવજંતુ એવું લાગે બિચારીને.
એ બહાર ગયું પગમાં, તાર પગમાં. ઈ ચા પીવા બોલાવા આવી.
આ જો.
જોશું તારે?
ના,
બંધ કર દો હવે. હાલો.
હવે તો રમશે ઈ. ચાલો તો ઈ લોકો ચા પીવા જાય ને અમે ઓફિસે જઈએ. જો લઈ ગઈ ને ડુંબો,
જો જો આમ જો, એને
ડુંગો લઈ લીધો.
ડુંગો લઈ જાય.
છૂછું હોય ને એવું તેને બહુ ડુંગો લેવો ગમે.
અત્યારે ભાઈ સવાર સવારમાં પપ્પાનો અત્યારે મેસેજ આવ્યો વોટ્સઅપમાં, અને એને કોકે બીજાએ મોકલેલો છે. એ કે ચિંતનભાઈ ખોખરની ઓળખાણમાં કીર્તિદાનભાઈ ગઢવીનો નંબર હોય તો મારે જોતો છે.
કીર્તિદાન ગઢવી.
હા, એનો નંબર ભાઈ મારી પાસે ના હોય, મારી ફિલ્ડમાં હોય ને તો હોય, પણ એમાં નથી. પણ કોન્ટેક્ટ તો એનો આરામથી કદાચ થઈ જ જતો હોય. ઇન્સ્ટાગ્રામમાં બધી જગ્યાએ એની મેલ આઈડી હોય જ તે. કોઈ પણ ઇન્ફ્લુએન્સર છે, કોઈ પણ કલાકાર છે, એ લોકોનો કોન્ટેક્ટ થઈ જાય, મળી જાય, આરામથી મળી જાય.
બે ચાર ફોન કરવો પડે, મળી જાય. ગુરુભાઈ પાસે હોય પણ ખોટું છે ને એમાં એવું તો અમે છે ને એકાબીજાને હારે એ બધું ઓલું કરે છે મૂવી એટલે હોય કદાચ, પણ એમાં શું થાય ખબર કે ભાઈ અમારા ને અમારા છે ને ઇન્ફ્લુએન્સર ને નંબર અમે બધા છે ને એમને કદાચ માગતા હોય, એટલે એકાબીજાને શેર ઓછા કરવી બને ત્યાં લગી.
ગુરુભાઈ પાસે ન હોય.
કેમ કે ભાઈ બધા કેમ છો ભાઈ, સારું ને, મજામાં ને, શું કરો છો, આમ તમારું ગીત બહુ સાંભળવી છે એવું હોય.
ચાલો તો એવો પપ્પાનો મેસેજ આવ્યો અને હવે હું નીકળું ઓફિસે. એને જવાબ પપ્પાને આપું, મારી પાસે તો એનો નંબર નથી. 1:30 વાગી ગયો છે અને ભાભી ચા પીને આવી ગયા એમ ને તમે બે જણા. હું શું કહું કે તમે દૂધ પીધું બધા નતું?
દૂધ પીધું. બોલાવે તો એમ જ કે ચા પીવા હાલો, પછી શરબત પાઈ દૂધ પાઈ.
ઓકે, અને ઓલું શું કેવું તું, મારે બપોર પછીની તૈયારી થઈ ગઈ?
હા,
બધું કમ્પ્લીટ? ઓર્ડર અપાઈ ગયા?
ઓર્ડર તો નાસ્તાનો આપવાનો તો આપી દીધો, કેક બેક નો તો કઈ નતું, ઓલા લોકોએ ના પાડી ને કે અર્જન્ટ ન બને એમ.
હા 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 હા. શું કહેવાય, સરપ્રાઈઝ થોડુંક થોડુંક લીક થઈ જાય છે. હવે તમને આઈડિયા આવી ગયો હશે, તો હજી બ્લોગ જોયા કરજો, ધીમે ધીમે વધારે પડતો આઈડિયા આવી જશે. ઓકે ચાલો તો અત્યારે થોડુંક જમી લઈએ. કાલના બ્લોગમાં વાત થઈ હતી એમ કે બપોરે કેળાનું શાક બનવાનું છે. જે છેલ્લે સુધી બ્લોગ જોતા હશે ને એને બધા આઈડિયા હશે. એટલે આજની થાળી બતાવવાની નહોતી પણ બતાવી દીધી.
કાલે એની બસ વેલા વી આવી હતી.
હા, આજ તો મેં 5 મિનિટની વાર છે ને તો હું વહેલી જાઉં, આજ 5 વહેલો એવું.
બોલતા મમ્મી તને લેવા જ આવતા હતા હેતાંશ.
કાકા બીજા ઓલી લપુડી કાકા આવે આવ્યા, ઈ એને રસ્તો ભૂલાઈ ગયો.
કેમ પાંચ રોજ રોજ કેમ ભૂલી જાય છે?
ભૂલીને ઈ કાકા નહીં, હું નથી ભૂલાઈ ગયો, પંચવટી વાળી એક છોકરી.
તો લે, સારું સવારમાં આપણે જાય છે તે કાના કરતો બસ એ વહી જાય બાપા.
તો બસનો હાથ ઊંચો કરવાનો, ઠીક?
હવે એકવાર વહી ગઈ હતી.
આ કોણે આપ્યું?
એક વાર તો મોઢું છે એટલે વહી ગઈ.
ઓલા
હા, ખાવાનું ભૂલાઈ ગયું, ખાવું તું મને.
હવે રેવા જો, કાલે ખાઈ જાય.
હે ભાભી, ઓલા
આમાં છે?
લાવ્યો લંચ બોક્સમાં બધું ખાઈ ગયો.
ખાઈ ગયો, ખાઈ ગયો.
હેતાંશે છે ને બ્લોગમાં એટલી બધી વાર કીધું છે ને કે એકવાર હું ભૂલાઈ ગયો તો, એકવાર હું ભૂલાઈ ગયો તો. ઓલો બસનો ડ્રાઈવર છે ને માથા કૂટતો હશે, ક્યાં હું એને ભૂલી ગયો.
આવું છે, આવું છે,
એ નવું રમકડું લીધું હેતાંશ, લાઈ લાઈ લાઈ.
અરે ઈ તો તને બહુ તું બી જાય હમણાં.
તારા પગમાં ચોંટી જાય.
એવું છે. કયો ને
જો શરૂ કરું છું, આગો રહેજે, આગો રહેજે, ઉપર રહેજે. જોજે હો, હમણાં શરૂ થાય છે.
ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
નહીં નહીં નહીં, ચાર્જિંગ છે જ
હાલો ફટાફટ આપણે ખાવાનું બહાર.
કોનું છે એ રમકડું?
હેતાંશ, ચાર્જિંગ પૂરું થયું.
પૂરું થઈ ગયું તું.
હા, ચાર્જિંગ પૂરું થઈ ગયું, ભાગતું નથી, ભાગતું નથી.
હા, તમે ઓલું
ચાર્જિંગ આવ્યું છે?
જોજે તું.
અરે
હે હા,
હે બેટે, ક્યા હે તેરે કો બેટે બોલના.
લ્યો, આ મેં લીધું. મૂક તો,
એ જ આપણે બહાર જવાનું છે બેટા.
એ મન કર દિયો તો
મૂક મૂક, નીચે મૂક.
નથી ભાગતું એટલું બધું, ચાર્જિંગ પૂરું થઈ ગયું.
મેં કીધું બહુ ભાગે, પપ્પા એ વહી આવે છે.
ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
અને એ ઘડીક વાર એમને હાથમાં પકડી રાખ્યું ને એટલે એ ફરતું હતું ને, એ ધ્રુજતું હતું ને, એના પકડીને બેઠી.
મેં છે ને તે ચાર્જિંગ માટે લઈને આવ્યો હતો. અચ્છા, તો પછી બળી જાય મોટર એની.
આ લ્યો તો.
એ ઉભરે ઉભરે ઉભરે, મને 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 2 મિનિટ મને.
હા,
આમ ક્યાં બળે? આમ રાખે તો થોડું બળે.
હા, એમ નો બળે.
આ તો બસ એમ જ રાખીને બેઠી હતી.
ઉભો રહેજે હો, લાઈવ બંધ કરે.
એ જ મોડું થાય. ચાલ બેટા, ઉતાવળ
એ એ
અનેરી તાર ઘરે આવી ગઈ, મેં આ પડી.
એવું કોણે પૂછ્યું?
મેં અમારા સ્કૂલમાં, અમારા ક્લાસના ને એવો.
બીજા ક્લાસના મેમ વેડિયા જોતા હોય ને એ પૂછે કે અનેરી આવી ગઈ તાર ઘરે?
હા, અમારા ક્લાસમાં એક છોકરો આવે. હે, અમારા ક્લાસમાં એક છોકરો આવે, એની મમ્મી. અને કેવું થયું કહું, મેં કીધું કે જે શાંત બેસે ને એને છે ને પહેલા જવા દે.
હમ
તો હું આમ આમ બેઠો ને તે અમાર જેમ માર જેમ બેઠા ચાર જણા જવા દીધા. એક હું, એક જેની, નીવા અને વિરાટ. વિરાટ વિરાટ એટલે કોણ કહું?
બસે.
કોણ?
વિરાટ કોહલી. એમ એના વિરાટ છે, આમ બધા વિરાટ કોહલી કેવી એને.
તમે વિચાર કરો, હેતા શાંત બેઠો ને એમાં નંબર આવ્યો ક્લાસમાં. છોકરો કેટલો શાંત
પેલા જેમ
અને તને મેમે કઈ કીધું?
છે.
મેમે કઈ કીધું તમને?
નહીં, મેં એમ કીધું કે ઘડિયાળ પહેરી નહીં જવાનું, ભૂલી ગયો. પછી થોડાક પીગો ને તો બે ઘડિયાળ કાઢીને બેગમાં મૂકી દીધી.
તે પહેરીને સ્કૂલે નહોતો ગયો?
ગયો તો બસ સુધી પહેરી, થોડાકમાં ગયો ને આમ થોડાક આગળ, બહુ આગળ, પછી થોડુંક રહ્યું યાદ આવ્યું, પછી મૂકી દીધી બેગમાં ઘડિયાળ. ખીજાય એટલે.
તમે એ સમજ્યા, થોડાક આગળ, બહુ આગળ, થોડાક આગળ.
અને બીજું એ કે બીજું કઈ કીધું તને હોમવર્ક ઓલું કાલ આવડતું નહોતું એનું મેમને પૂછ્યું?
નહીં.
એને કઈ કીધું નથી તને?
નહીં, ફોન કર્યો.
અને સવારમાં વાત કરી હતી, ફોન કર્યો હતો.
પણ તમારા ડટ્ટો ક્યાં ગયો? એને ભગાવવાની છે.
ઓય, તું તોડી નાખી. ઓય, કહું છું તોડી નાખી.
પણ બહુ આમે લાડુ છે ને બીતી હતી એનાથી બંધ જ છે. બંધ કેમ થાય?
દબાવી
દબાવી રાખવું પડશે. જાગી ગઈ અને
ગઈ ગઈ જો.
એમ જ બેઠી રહી જોવે
યોગી.
ઓકે.
કાકા, આ તો ફિટ થઈ જાય.
ઓકે.
એની જાગી ગઈ.
હાલે.
અને કબડ્ડીમાં દેવાનું હોય.
અરે, આ ચાંદીનો ગ્લાસ છે ને. તો ગાઈઝ, ફાઇનલી અમે અત્યારે જઈએ છીએ આશ્રમમાં, કેમ કે ભાભીના 1 લાખ ફોલોવર ઇન્સ્ટામાં પૂરા થઈ ગયા છે. હા, અને આવો અવાજ આવે <laughs> તો આશ્રમમાં
એક હારે બે ચાલુ છે.
જઈએ અને ત્યાં મળીએ તમને. એતાસ અનેરીને સૌથી વધુ શું ભાવે?
ચા.
ગાંઠિયા.
ગાંઠિયા. ખોટો જવાબ. હાલો, હવે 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 અનેરીને પૂછવી.
આ મૂકો ને.
અને એને અનેરી પાસે જવું છે, રમવું છે. અનેરી, હેતાંશ ને તારા ભાઈને સૌથી વધુ શું ભાવે? વળ. લે, બોલી. એ પણ ઈ બોલી વળ ભાવે.
તમે વેલા, તમે વેલા
જો ખા.
બોલ.
તે ખાધા ક્યારે હે વળ?
તમે બોલો
ચાલો, ત્યાં હવે પહોંચી ગયા છીએ આશ્રમમાં.
કાકા.
ઈ નહોતું લાવવાનું હારે, એને ચાર્જિંગમાં રહેવા દે અંદર.
કેમ?
એમ.
મન થાય, મન થઈ જાય.
ઓકે, સરસ.
ગાડી ચાલુ હોય ને તો જ થાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માં ફોટો આવી ગયો.
હા હા, ફોટો આવી ગયો. જય શ્રી કૃષ્ણ. હા.
આ કુકુ પાળેલું છે.
હા, એનું નામે પડ્યું હોય છે. મને નથી ખબર, કોને પૂછવું? જો આવ્યું
પાવો છે
અહીંયા, આ ભાઈને પૂછ. લે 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 લે. શું નામ છે એનું? એ આ કુકુનું? હા,
इंग्लिश में नाम रखा है डोगी।
ડોગી. અચ્છા, ડોગી નામ છે.
ડીશ
ડોગી.
હા હા, લઈ આવું.
આગળ પડી છે ડીશ.
ચાવી લે પપ્પા પાસેથી. કેમ છો?
હવે જરા ડોક્ટર મજામાં.
ડોક્ટરે એમ કીધું મજામાં.
ડોક્ટર કે મેડિકલમાં દવા લાવવાનું કીધું.
હું લેતો આવીએ.
તો લઈ આવજો મેડિકલ કોલેજમાં.
ઓકે, મેડિકલ કોલેજમાં જ.
આગળ મેડિકલ છે ને ટીવીની સામે, ટીવીની પાસે છે.
હા હા, સિવિલની સામે.
હા, બધું ટાઈપની આગળ છે.
ઓકે, ચાલો, પેલા હું આ ડીશ દઈ આવું.
સમોસા છે અને લાઈવ ગરમ છે સર. અને તમારા અત્યારે 1 લાખ ફોલોઅર્સ થઈ ગયા એના નિમિત્તે આજે પ્રભુ સેવા નાસ્તો હજી તમારા 1 લાખ ફોલોવર્સ જલ્દી પૂરા થાય, 2 લાખ થઈ જાય અને પાછા તમે અમારા પ્રભુ સેવા આશ્રમમાં નાસ્તો દેવા આવો.
છે પણ સારો છે, સેવા પણ સારી છે.
સરસ. તો તમારે પણ આવું કોઈ નાસ્તો છે, અન્ય દાન કરવું હોય તો અવશ્ય અમારા પ્રભુ સેવા આશ્રમનો કોન્ટેક્ટ કરજો અહીંયા, અથવા એકવાર ચોક્કસ અમારા પ્રભુ સેવા આશ્રમની મુલાકાત લેજો.
નાસ્તા વિતરણનું કામકાજ શરૂ થઈ ગયું છે. પેલા જેન્ટ્સનો અને લેડીઝનો વારો એક બાય એક લે છે. અરે કેમ બધો મસાલો મસાલો કાઢ નાખ્યો?
ના પડે એમ કરે.
મારી પાસે સાઈન તો લઈ લ્યો. લાવો હું સાઈન કરી દઉં.
મને આવડે.
હે? અરે મને આવડે, લાવો અહીંયા મૂકો ચોપડી.
ઈ ભાઈને સાઈન કરવી.
નહીં આવડે.
આમ તો ઈ તો મેં સુરત દાદા ભાઈ કાઢ્યા હો.
લાવ. હે, આ સુરત દાદા કોને દોર્યા?
હા, દોર્યા છે બહુ મોટી. જો
મેં જોયું.
એવું છે?
ચંદ્રમામા કા છે?
આયરા.
આ ચંદ્રમામા, સુરત દાદા, આ સુરત દાદા, ઓલા ચંદ્રમામા.
આયરા.
તો સાઈન કરવા દો ભાઈને, કરવા દો સાઈન.
લાવો એક સાઈન કરી દઉં.
કાઢે ટાઈમ.
તારું મોઢું દઈ દઉં.
તમારા ઈ છે ને તમારી ચોપડી જોવા આવ્યા છે.
સમોસું પછી તમને આપું?
વાહ ભાઈ, જો
લે, શું છે આ?
સુરાભાઈ નું મોઢું.
ભાઈ જન બીજી વાર ખાવું એને.
એ કિરણબેન ચાહીએ થોડા સા.
જો અહીંયા બધા જમે છે અને અનેરીને અહીંયા મજા આવી ગઈ. એક તો અમે આવ્યા તો અહીંયા ડોગી જાગતું હતું. ભાઈ મમ્મી માછલી ઘર જોશે ને તું? હે શું
મને તમને કુકર નામ તમને નથી ખબર, મને ખબર.
શું નામ છે?
રૂબી.
ડોગી.
ડોગી ને રૂબી.
રૂબી, રૂબી નામ છે. એ જાગી ગયો ઈ.
પેલા વહી ગયું તું આમ પગ આમ આમ કર્યા.
એમ એમ જગાડાય નહીં. અને રે માછલી જોઈ તે ફિશ જો પાછળ જોવા મળી. જો આ રમકડું અસલીમ છે ને ડોગીને રમાડવાનું હોય. જો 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 જો, એનો અસલી ઉપયોગ આ છે. હા જોજે, એ એ ફસાઈ ગયું.
ઈ ઊભા રહો, ચપ્પલ લઈ લો.
એ એ એ એ ભાઈ ગયું. જો
તમારે ધંધા આગળ રહે.
આયા રાખો ને તો મને નવું લઈ ગયું.
હા લવું લઈ દે તને. એ એ એ એ એને બહુ મજા આવી જાય, એનું રમકડું છે.
રેતી છે ને એટલે નકર તો ખુલ્લામાં મજા આવે એમ. બહુ દોડે. સોફા નીચે વહી ગયો તોય આવે છે.
અહીંયા વચ્ચે ઉપર લઈ લ્યો ને.
એ પાછો વી આવશે તો અંદર જાય ને તો. એ એ એ
એને આજે એને એમ હોય કે ઓલું ઉંદરડું દોડ્યું જાય છે ને એવું લાગે. હટા કટ્ટા હટા કટ્ટા છે.
પૂંછડી પાછી એના જેવી હોય.
એક્ટિવ થઈ જાય. જો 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 ભાઈ ગયું, જો જો.
હા, તે હું નહીં આમ હું જોયું આ દુનિયામાં પહેલી વખત આવું.
સ્પેશિયલ એનું રમકડું જ છે
પતલું પડી જાય હો, પણ તમે આ રમકડું રાખશો તો બિચારાને 2 કિલો વજન ઉતરી જાય.
એ આવ્યું.
લાઈટ ગઈ.
ઓલો દોડે ને નેને નેને જોવે.
બધા એની સામું જોવે છે. જો અહીંયાથી જમતા જમતા બધા જમી લીધું. હવે પકડાયું હોય એ ફર છે ગોળ મોઢામાં,
મૂકી દે.
પકડી લીધી.
બધું ખાઈ જાય.
એ How are you? Good morning. પ્રણામ. અચ્છા,
gujarati आता है तो Hindi
can you speak in English? Hindi.
Hindi Hindi में बात कर सकते हो।
અચ્છા, ચાલો તે હવે અમે જશું પાછા બેક ટુ શોપ. શોપ ઉપર જઈએ, બહુ ટ્રાફિક હશે. આ આશ્રમ છે ને પ્રભુ સેવા કેનાલ રોડ ઉપર આવેલો છે. આમથી મગાઈ લઉં. હાલો, અરે સોરી, મને કે શરૂ છે હવે.
કાકા કોને
હા હા, આની આટો છે ને મારે બે રમકડા હજી મગાવવા પડશે, એટલે એ હું મગાઈ લઉં. હે, મારા દોસ્તાર અહીંયા હમણાં વરાછા કાલે આવશે ને તે લેતો આવશે.
કોને?
ઓકે, હા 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 હા. તો ચાલો હવે જઈએ. ગાઈઝ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ.
હાય, આજે તો લાડુ હોકરમાં બેસીને આવી.
એની શોપે જોબ કરવા મળી લાગી.
ગાઈઝ, અનેરી તે શોપ ઉપર આવી ગઈ છે. કુર્તી અને સાડીનો પ્રભાવ જ ઈ છે. જો રોય રહી ગઈ શાંત.
આવી ગઈ છે, રોવાનું ચાલુ કરી દઈશ હું.
પણ હેતાંશ માટે હું પાછા બે ટોયસ લેતો આવ્યો, તો એ અત્યારે ગયો છે ઉપર, ત્યાં રમતો હશે. મારે
ગોતવા ગયો.
કેમ આવી હતી કે
એમ કેવું તો નીચે લે. હા, અર્જન્ટ આમ આમ એ પછી એટલે જોતું એ જોતું જ તે.
ઓનલાઈન મગાવ્યા હતા. ઓનલાઈન મગાવ્યા.
ના ના, સેટિંગ.
હા, જો આ લઈને આવ્યો ઈ.
હા,
હા, લઈને આવી ગયો. જો લઈ તો બધે તું એક એક આપણે
મારે છે ને આવું બધું તારે કરવું પડે. જો
મમ્મી, કાકા તો બીજું લેતો આવ્યો. ઓલા કુકુર બીજું બિલાડી રમાડવાનું છે લે.
આલ્યો હવે નરેશના ઘરે નો આવું ઈ પણ મયુર એવું કઈ લાવવાનું નહીં. આમાં મારી મમ્મીએ બનાવ્યું છે એટલે હાલી
એમને દોડી તો નાખવા દે. એલા, દોડી નાખવા દે મને.
સ્પેશિયલ મોકલાયું છે.
જેમ નો આવ્યું તેમ.
આમાં જે વસ્તુ છે ને એ માસૂમે બનાવેલું છે એના હાથેથી. સ્વેટર એ નથી.
આ જોજો જોયો, આ તમે બધા જોજો.
બે એક હારે શરૂ કર. જાવ, નીચે મૂક દે, નીચે મૂક દે એને.
કુકુને છે ને
આવું ક્યાં છે? અને બેહારો તો ભાઈ કરો તો ભાગે છે.
શું છે? શું છે?
એ તું આ ખોલ.
તું ઓલું ખોલ ને.
એ તારું ઈ કામ જ નહીં, તારે શું કરે?
લાડવા નવું છે એ અનેરું એનું.
લે, અનેરનું જૂનું એ કે તો પાકો કેવો છે કે આ જૂનું.
મારું ન ખોલાવડાવું, હું મારું ન ખોલ, મારું નવું રહેવા.
આમ જો, આમ જો,
હાલો બે કરું.
હા, બે ઈ તો કર, બે કર. હું ઈ જ નથી કેતો એને.
દોરી કરું, દોરી કરું.
હા, દોરી કાઢ્યા વગર કર્યા.
બે હરખા જ નીકળ્યા કલર.
તે હરખા જ છે ને, કલર હરખા જ લીધા છે. અનેરીનું છે ને એક હેતાંશનું, એક જ આવે કલર.
ક્યાં ક્યાં કલર આવે?
શરૂ કરી દે.
ભાઈ, દોરી કાઢ, એમાં દોરી નથી.
આમાં અંદર હશે.
આવે પણ નથી નાખી.
બેટા ભાગી જાય. જો એ બોક્સ આપણે Madhav Textiles નું લઈ ગઈ હતી, જો તો. કોણ હે?
લે,
આપણી ઓફિસે છોકરી આવે ને, એને બનાવ્યું, આ અનેરી માટે બનાવ્યું.
આ મમ્મી, કાકા જોતી હે.
છે એટલે છે હું
એ જ જોવાનું.
ઈ તો જોવાનું, એ તો ગિફ્ટ છે.
મકાઉ સેને શૂઝ અને માથે પહેરવાની ટોપી.
બુથેલું ક્યાંક લાગે છે.
અને કેટલા ગુથેલા શૂઝ આવ્યા છે. શું ઓલે કાઢજે અત્યારે પહેરાવા.
બાકી રાખજે હો ભાઈ.
ઓલી ખબર ને સેન્ડલ ને બે વસ્તુ છે અત્યારે.
સેન્ડલ તો એને ઓલા ટપકી ટપકી થઈ ગયા, બાકી ગયા,
એટલે ભલે ને વોશ કરી નાખી દેવા થઈ જાય ને.
જરી ઉડી ગઈ.
ઈ નહીં, ઓલા ગુથેલા ગુથેલા સેન્ડલ ને મોજડી કાક બે ઓલા વાઘ
એ
આ ટોપી
આવે
એ અરે વાહ,
જો, આ ટોપી ને આ શૂઝ.
અરે તાર નહીં,
મોટા થઈ જાય એટલે લાગે પહેરાઈ દે કે
અનેરીના પહેરાય તું.
હાલો પહેરાવી દેવી. હાલો, પહેરવું હોય કે પેલા ખાવું હોય એમ નહીં.
મોજડી પહેરાય
તો
હા બસ, જો
પહેરતે તો ને
દોરી ઢીલી કરવી પડશે.
ઢીલી
ઢીલી કરીને
શૂઝ પહેરાવે છે નવા નવા.
ઓય, જો ટોપી પહેરાવી દે.
ટોપી
અરે વાહ, અમને મૂકી દેવાની હોય હવે થોડી પહેરે.
ઓવી મોટી થઈ ગઈ, બધી ટોપી કાઢ નાખી, એક નહીં.
સુજે મોટા છે પણ ગાઈસ મારી દીધી છે એટલે.
શૂઝ તો હાલે પણ ટોપી એક નથી.
ઈ ખુલ્લા હોય ને શૂઝ ઈ હારું.
દોરી વાળી કાઢ નાખે બિચારી.
ઈ કેમ પહેરતા
હાલો, હવે ક્યાં ફરવા જવાનું છે?
શિમલા, મનાલી, કાશ્મીર.
શિમલા મનાલી.
જા હોય ને માસૂમ ને કઈ સ્પોન્સરશીપ આપી દેજે.
કપડા એ પાસે તો લાલ હવે.
સરસ સરસ. આમાં છે ને આ ગૂંથમાં આમાં બહુ મહેનત થાય, કેટલા દિવસો સુધી બેહવું પડે ને ત્યારે આ ગૂંથાય.
કલાગીરી
નીચે લઈ જાઓ.
અને હે
વાળું કામ છે, કલાગીરી, કારીગીરી.
દાદરમાં પાડી હો ભાઈ.
હા, કલા કહેવાય, કલા.
ટાઈમ.
મારથી તો આ ન બને, અઘરું બહુ. ભાઈ ભાભીને ત્યાં એના ભાભીના પપ્પાના ઘરે જમવાનું હતું એટલે એ ત્યાં ગયા. ત્યાં હનુ ભજીયાનો પ્રોગ્રામ હતો ને,
બિલ્ડિંગ વાળાનો ભજન પ્રોગ્રામ.
બિલ્ડિંગ વાળાના ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે એ બધા ત્યાં ગયા. અનેરીએ ફાઇનલી જમી લીધું છે અને મમ્મી એને જમાડી લીધું. રોટલી સાથે એને શું ખાધું?
દહીં, દહીં ને ભાખરી,
દહીં. એ બે વસ્તુ ખાધી, રોટલી તો નહીં. અને મારા માટે જે બનાવ્યું છે, મને તો શાક ઓળખાતું જ નથી.
મેથીની ભાજી.
મેથીની ભાજી છે,
ભાજી થોડીક હતી ને એટલે લોટ થોડોક વધારે.
વધારે નાખી દીધો એટલે કવર થઈ જાય. ઘણી વાર કે કોમેન્ટ આવી હતી એકવાર કે ભીંડાના શાકમાં તમે બટેકા કેમ નાખો? અમને નથી ખબર કેમ નાખ્યા, અમને એવો સવાલ ક્યારેય નથી થતો. પણ કોમેન્ટ જ આવી કે ભીંડામાં શાકમાં બટેકા સ્ત્રી એટલે નાખે છે, ભીંડા ઓછા હોય, ઓછા હોય ને તો શાકની ક્વોન્ટિટી વધારે શું કરવું, તો બટેકું નાખી દે. તો એના જેવું છે. આમાં ભાજી છે ને હોય લીધી હોય જાજી, પણ આમ હું ગરમ કરે ને એટલે ગળી જાય, એટલે ભેગી થઈ જાય.
ગળી જાય.
અનેરી, અનેરી થોડીક વાર 2 મિનિટ હો, હું જમી લઉં.
નહીં, હું નોઈસ તો કરીશ જ.
આખો દિવસ બાજુ મકાનનું કામ શરૂ છે ને ત્યાંથી અવાજ આવે, સાંજે આનો, રાત્રે એનો. બસ અને એટલે લીધી કાલે નવી તારી હાટું. કાલ ઘરમાં નવી ચમચી લીધી એમ બધી
એ બધી એને રમવા આપી દીધી જો અત્યારે.
બધી જો સરસ. લે ચાલો હું જમી લઉં. ગાઈસ, તો અમારી શેરીવાળા અત્યારે બધા એક પેલા અમારા શેરીમાં રહેતા ને એના ઘરે બેસવા માટે જઈએ છીએ. તો ભાઈ ભાભી ત્યાંથી ડાયરેક્ટ આવે છે, હું ને મમ્મી જઈએ છીએ. અનેરી એ ભાઈ રાત્રે બહુ બધી વખત સપના જગાડે છે, તો હવે સપનાને સુઈ જવું છે. તો આને વેલી હોવડાઈ દેજે, નાય ધોઈને તો રેડી રાખ તો આમ જો હુઈ જવાનું છે હો બેટા. હો હે નહીં હુવે તો તારે આરામ કરવો છે ને.
બહુ હોવે, બહુ હોવે. ઈ છે તો થોડું થાહે, રમાડી.
એ દરવાજા બરવાજા બધું બંધ કરી નહીં સુઈ જા.
હા હા, રમે
હા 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 હા, તને પપ્પા ઘરે મૂકી જાવ કલાક 2 કલાક.
મમ્મી રમશે તો
તો એ બે ઘરે છે ને, હું જાઉં છું. ઓકે આવજે બેટા.
રમવું છે ને
લે આનું પૂછડું કાઢ નાખ્યું.
એ બધું નીકળી જાય બે દી ભાગવું.
અરે બધા કોમેન્ટ કરે કે ડુંભો, હું ડુંભો લે એટલે હું ડુંભો એ જોયા કરજો યાર. ફ્યુચરના બ્લોગ જોયો, ધીમે ધીમે ખબર પડી જશે તો નવું લાવી છો.
આ તો કૂતરાનો પગ ભાંગી નાખ્યો,
કૂતરાનો પગ ભાંગી નાખ્યો. ઓહો, કટાણો લાવ્યો હતો
હાલતું જ બંધ થઈ ગયું. બે દિન ભાંગી નાખ્યો, આમ કરીને આમ કરીને આમ ફેરવું એ.
એટલે તૂટી ગયો હોય. કાંઈ વાંધો નહીં, પેટ ઉપર ચાલશે. ચાલો તો હવે હું જાઉં મમ્મીને લઈને, બધા ટુ વ્હીલર લઈને જાય. ભાઈ અને ભાભી તો મોટી ગાડી લઈને ત્યાં ગયા છે. આજે ચાલો એક ઘર લઈ લીધું, હવે ક્યાં જવાનું છે?
મામા ઘેર સરખા વાળા આંબા મામા.
અચ્છા, એ કેટલા 7મા મળે રહી ને કે 12મા મળે છે?
હા, ઉપર જિજ્ઞેશ દાદા રે હો.
અહીંયા એક્ઝેક્ટ.
ઉપર હાવ. હા, પણ એ અમદાવાદ વહી ગયા છે. ક્યારેક ક્યારેક આવે એમ કેતા હતા.
ઓકે,
સારું લગાવું ને.
જિગ્નેશ દાદા બિલ્ડિંગમાં એમ ને? હા ચાલો ભાઈ, બે ઘર લઈને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અનેરી જાગે છે, સુઈ ગઈ છે. આ બે હું ખાય છે? આઈસ્ક્રીમ, ફ્રૂટ, સફરજન એક જ હતું.
નવી સીઝન નું નવું ફ્રૂટ
કોપીરાઇટ આવશે.
કેટલા આવ્યા?
બતાવો બતાવો, નાવા જશો. ખોલો ખોલો, અને
લઈ લઈને એમાંથી આવે છે.
ક્યાં મૂકો?
મજા આવે ખાવાની. હા,
બાર મૂક દે.
લે બેન, તમે જો કેવો ખૂણો પકડી લીધો છે.
આ છે એવડે ખાવ.
પીઝા.
મમ્મા,
આ સીઝન ની પેલી શેરડી ખાધી પણ ઉત્સાહ ઉત્સાહ હું કેવાય ક્યાં વહી ગઈ. પણ મસ્ત પાણી વાળી હારી છે, મીઠી.
એક બાજુથી સપના આયલી આવતી હતી અને એક બાજુથી સેવડી હતી, એટલે અમારે જવાનું હતું કન્ફર્મ જ હતી.
અમારે સુરતમાં હવે જ જાય ને બે મીઠા લોકો.
બધા કડવા એમ ને જયદીપ, આપણે બધા કડવા એમ.
હાશે નહીં,
બે મીઠા લોકો, આપણે બધા કડવા.
ના ના, 1 2 3 4 5 6 7 8 9.
ડાયાબિટીસ થાય ભાઈ, બહુ મીઠું થાય તો.
પણ આ વખતે છે ને મારે સુરતમાં અચાનક એક સાથે આમ ઝાઝી શેરડી આવી ગઈ, ચોખે ચોખે આવી ગઈ. અને આજ તો ત્યાં સુધી શેરીમાં લારી લઈને શેરડી વેચવા, બાકી મેં આવું આ વર્ષોમાં નથી જોયું.
દર વર્ષે આવે છે.
આને સેવડીને બટકું નથી વાલું એટલું આના રૂમાલ સુહેની વાલો છે, આપ્યું તોય ન લીધું.
ડુંબો લઈ ગઈ છે ઈ. અનેરી ક્યાં જા?
ઘૂમે છે કે આમ?
શું આમ ખાલી અડાડી રાખે. હું ગઈ અનેરી
ઓડિયામ નાઈને ન ઉઠી, બાર ઉડાઈ ન ઉઠી.
તે તારે આરામ થયો કે ન થયો?
મેં જાગતી હોય એટલે ફોન કરું.
રમી રમી.
હું થયો? રમી દિવસે રમીની હારું, રાત્રે હુતી રહી. હાલો પાછા આવો. અનેરી અનેરી હું વિચારે છો?
હું શાંત પડી ગઈ સુઈતા.
હા, એ આ પોઝિશન છે એની. એ બગાવું ખાય કે એકવાર એને કાન ચોળ છે. આવી આવી કઈ બે રમકડા કારે મૂકી દીધા છે.
ઓય, એક ક્યાં ગયો?
અને એક કેમ ગયું? અંદર વહી ગયો.
બે એકબીજાના દુશ્મન છે, નજીક આવતા જ નથી.
સોફા નીચે નથી.
ક્યાં અંદર રમે છે એક?
હા.
અને રિએક્શન જ જોવાના છે મેન તો.
હવે નો
આવી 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 આવી
રોજ રોજ નો બીવે છે.
હવે નથી બીતી.
હવે નજીક
જો જો જો,
કાકા, તમારી વાત
આવે તો થોડુંક આપણે
દોરી પકડી દે. દોરી સસુંદર એવું લાગે હો, સસુંદર લાગે, સસુંદર.
આ તો હસે છે, મજા આવી ગઈ. લ્યો એને.
એને નીચે મૂક.
ગોળી વાળી તું સસુંદર.
આ ઓલા છે ને રમકડા વાળા, રમકડા હાલતા નહીં હોય એટલે આપણે રમકડા બધા છોકરા વેન કરશે ને તો સ્ટેશનરી વાળાને સ્ટોક પૂરો થઈ જાય.
નહીં નહીં, આ નહીં મળતા હોય ક્યાંય.
આ તમે ક્યાં જ ગોતી આવ્યા?
ઈ એક જ જગ્યાએ મળે છે આ.
આવું કીધું કોને તમને આવું રમકડું આવે એવું?
અરે હું ગયો તો મારા દોસ્તારની ઓફિસે, કે ઈ લોકો આ વસ્તુ વેચે છે ઓનલાઈનમાં.
હા, તે કેવું છે?
હા, તે
અમે દોસ્તા ક્યાં આવી
ત્યાં
હે
તો પણ એક કોઈ
આશ્રમે જઈને પૂછ્યું.
એનો જ આવે મમ્મી.
દુકાને નહીં મળે તો આપણે સબસ્ક્રાઈબરોના છોકરાને વેન કરશે લેવા હોય તો માધવ ટેક્સટાઇલ નું, Madhav Textile નું એડ્રેસ આપી દો.
આ લેવા હોય તો બાળકો આ કઈ નહીં મળે.
રોવરાભાઈ ની હો કોકના છોકરાને
હા તો અહીંયા આવી આવજો, અમે કંઈક એડજસ્ટ કરી દેશું, આવી જજો.
હે ને જયદીપ?
સાચી વાત છે. આ યુનિક છે.
આપણે એટલે આપણા જેટલા જ્યાં વિડીયો જોયો હોય એમને જયદીપ, આ એકાંશ બીજા
આ ઓનલાઈન લેવું હોય તો સર્ચ શું કરું કઈ?
કાકા, કાકા, એમ કરો, અંદર લઈ ગયું.
બ્લોગમાં વિડીયો જોયો હોય તો એને શું કીધું હોય કે હવે મમ્મી મને તો આ જ લઈ દે, મારે શું કરવું એનું બોલો.
હા, હમણાં હાડી કુર્તી હોય સ્ક્રીનશોટ પાડીને મોકલાવે છે કોકની દુકાન વાળાને.
તો ઊભી રહી.
હાથ કોને મોકલું?
સમજો હાલો ટપુસ્યું.
એ ઊભી રહી ગઈ, ઊભી રહી ગઈ, ઊભી રહી ગઈ, એને ખબર નથી.
તલ્લીનભાઈ કામ કરે.
ઓય પહેલી વખત ઊભી.
એને નથી ખબર, ઈ ખોવાઈ ગઈ છે ઓલા રમકડામાં.
હાલો હાલો, ડેગી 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 કરો.
હા હા, સામેથી બોલાય. હેતા જો ઊભી છે એકલી સપોર્ટ વગર.
હાલો, પકડો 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 પકડો.
હાલવા દે. એક એક પગલું આગળ મૂક, મૂક એક પગ, પગ આગળ લે.
એને હાથે મૂકે, આપણે ન મુકાય.
હા, એમ એનું ધ્યાન જ છે ને રમકડામાં છે
એને હાલવાનો એક એવું હજી વિચાર એવો ન હોય, સમજાણો? એક સ્ટેપ.
કે આગળ જાઉં એમ.
નહીં પકડી.
ટીક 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 ટીક.
રમકડા અમે આવી.
આનું ચાર્જિંગ પૂરું થઈ ગયું.
હાલો, ચાર્જિંગમાં મૂકી દો.
આખી ઉપાડ લીધી. અને ઘર સાફ કરે છે.
ફોન પડ્યો હતો ને એમ પાડ્યું.
નાની ઉંમરમાં હંજવારી કાઢતી અનેરી.
અનેરી રસું વાળે.
નાની ઉંમરમાં અહીંયા તારા વિશે બોલું, એનું નવું નવું રમકડું રાખતો હેતાંશ. ભાઈ, અમારું તો દુઃખ છે પણ તમને શું જોરદાર આવવાનું છે. બાજુમાં એક બ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. અમારા માટે તો દુઃખ છે પણ તમને મજા આવે એવું છે યાર. બ્લોગ જો એક વાર. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.